વડગામ પધારી રહેલા ગુજરાતના સંસ્કારી મંત્રીનું વડગામની ધરતી પર સ્વાગત છે મને મળેલી માહિતી પ્રમાણે પોલીસ સ્ટેશનના ક્રીડાંગણ અને સાથોસાથ પુસ્તકાલયના ઉદ્ઘાટન માટે માનનીય ગૃહમંત્રી વડગામ પધારી રહ્યા છે ત્યારે સમગ્ર ગુજરાતની જનતા અને વડગામના યુવાનો અને ખાસ કરીને વિદ્યાર્થીઓના મનમાં એક સવાલ થઈ રહ્યો છે કે આઠ ચોપડી ભણેલો માણસ એ પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે તમે જે વિદ્યાર્થીઓને પુસ્તકાલયની દુનિયામાં લઈ જવાની વાત કરો છો એમના મનમાં એવો સવાલ નહીં થાય ભાઈ પોતે કેટલું ભણેલા સવાલ નંબર આ આ વિદ્યાર્થીઓને યુવાનોને અને વડગામની જનતાના મનમાં સવાલ ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં સતત લોકો પૂછી રહ્યા છે કે તમે એ જ માણસ છો ને જેને થોડાક સમય પહેલા કોકના ટાંટિયા તોડવાની વાત કરી હતી આ ટાંટિયા તોડવાની વાત કરનાર વ્યક્તિ એ નવી પેઢીના વિદ્યાર્થીઓને યુવાનોને સંસ્કાર પીરસશે એમને પુસ્તકાલયોની દુનિયામાં વાત કરશે આ વડગામના લોકો સતત એક સવાલ પૂછી રહ્યા છે કે અમારા એના ખેડૂતોના દેવા ક્યારે માફ થશે તમે નાયબ મુખ્યમંત્રી શ્રી વડગામ આવી રહ્યા છો તો વડગામની જનતાને જાહેરમાં વચન આપો કે આવતા ત્રીસ દિવસમાં વડગામ વિધાનસભાના એક એક ખેડૂતના જગતના તાતના તમામે તમામ દેવા માફ થઈ જશે પૂછો તો ખરા કમોસમી વરસાદના કારણે બે ત્રણ હજારનું નુકસાન થયું છે કે કેટલાક ખેડૂતોનું લાખોમાં નુકસાન થયું છે એનો સવાલ તો જરા તમે પૂછો વડગામના ખેડૂતોને ત્યાં જઈને દેવી પૂજક માજી દલિત ઠાકોર આ સમાજના મોલ્લામજી ને તો પૂછો કે તમારી કેટલી બહેનો દારૂના કારણે વિધવા બની છે આ વિધવા બેનોની આંખના આંસુ કોઈ દિવસ જોયા છે તમે આવો છો ને તો વચન આપતા જાઓ કે વડગામ વિધાનસભામાં ફરી કદી એક દારૂનું ટીપુ નહીં વેચાય જીજ્ઞેશભાઈ હોય ધારાસભ્ય કે ના હોય આવી તમે બાહરી આપો ને બાજુમાં જ થરાદ આવ્યું જ્યાં શિવનગરનો પણ મારજો એ શિવનગરની બહેનો વડગામ ખાસ દૂર નથી ત્યાં પણ કહેજો કે ખરેખર તમારે ત્યાં હોમ ડિલિવરી થાય છે એવી તમે જે વાત કરી એ વાત સાચી છે મળતા તો આવો પૂછો તો ખરાય મા બાપ ને જઈને કે જેમના દીકરાઓનો ડ્રગ્સનો સ્ટોક નહીં મળવાના કારણે નર્મદાની કેનાલોમાં ઝંપલાવીને એમણે સુસાઈડ કર્યું

વિધાનસભાના મંચ ઉપર સત્તાવાર જાહેરાત કરી હતી કે જલોતરા ખાતે જીઆઈડીસી ની સ્થાપના કરીશું આજે આ વાતના લગભગ બે વર્ષ થયા એક ઈંટ તમે મૂકી નથી મોટી મોટી વાતો કરો છો આખું નવી પેઢીની એક નવું યુવાધન એ ડ્રગ્સના રવાડે ચડ્યું છે છાપાઓ લખી રહ્યા છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોની અંદર સત્તર લાખ પુરુષ અને પોણા બે લાખ મહિલાઓ એમ કુલ વીસ લાખ લોકો ડ્રગ્સના રવાડે ચડ્યા વડગામ હોય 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 કે તમારું હોય ક્યાંય પણ ડ્રગ્સ જોવા મળે આવી શું ગેરંટી તમે આપવા માંગો છો દરેક ચૂંટણીમાં ચૂંટણી પહેલા સી આર પાટીલ આવે માન્ય મુખ્યમંત્રી આવે યોગી આદિત્યનાથ આવે અને મેવાણીને ટાર્ગેટ કરવાના બદલે તમારામાં તાકાત હોય ને તો ડ્રગ્સને ટાર્ગેટ કરો કુટળખાના ટાર્ગેટ કરો દારૂ જુગારની બધી ટાર્ગેટ કરો ઇલિગલ માઇનિંગ ટાર્ગેટ કરો પૂછો તમારા પોલીસ સ્ટાફના સજ્જનના સારા પ્રમાણિક માણસોને કેટલો દારૂ રાજસ્થાનથી આવે છે તમારામાં શરમનો છાટો છે હે કાયદાને બંધારણ જેવું કંઈ છે કે નહીં દેશમાં ખુલ્લેઆમ બેફામ મોટી મોટી લાઈનો તમારી રાજસ્થાનથી ચાલતી હોય આજે પણ ચાલે છે ગામડાઓના દારૂ અડ્ડા બંધ થયા છે રાજસ્થાનથી આવતી ટ્રકો ખટારા એ લાઈનો બંધ થઈ નથી તો આવો છો તો વચન આપતા જાઓ કે હવે બનાસકાંઠામાં રાજસ્થાનથી આવતો એક પણ દારૂ એક પણ ટીપુ જોવા નહીં મળે આ તમે કરો તો તમારું વડગામમાં સ્વાગત છે ધારત ને તો બહુ બધા લોકોનો મોકલત નવમાં ધોરણની ચોપડી લઈને એવું નથી કરવું આવો છો તો મેં કહ્યું એ પ્રમાણેની ગેરંટી વડગામની જનતાને આપીને જાઉં વડગામનો ખેડૂત પશુપાલક અને સર્વ સમાજના યુવાનો એ ઈચ્છે છે કે ગામે ગામે એમના દીકરાઓને નોકરીઓ મળે જે જે બાળકો જે વિદ્યાર્થીઓનો સ્કૂલ ડ્રોપ આઉટ રેટ છે ઘડે કેટલીક સ્કૂલો માટે તો મરતા જાવ કેવું બિસ્માર તમે સ્ટ્રક્ચર ઊભું કર્યું છે છે ઠેકાણા સ્કૂલોના તમારા રાજમાં હે નવી પેઢીના વિદ્યાર્થીઓને નોકરી જોઈએ છે તમે ક્રીડાંગણનો ઓપનિંગ માટે છો તમે કોમનવેલ્થની વાત કરો છો બહુ સરસ હમણાં તોતેર ગામનો પ્રવાસ મેં કર્યો છેલ્લા ચાર મહિનામાં ગામે ગામ વિદ્યાર્થીઓ અને યુવાનોએ મને કીધું છે કે જીગ્નેશભાઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટેના ક્લાસીસ નથી સરકાર બનાવતી સરકારને ને કહો કે રમતગમત માટે અમારે દોડવું હોય પરીક્ષાની તૈયારી કરવી હોય તો પ્લેગ્રાઉન્ડ નથી આની આ માગણીઓનો તમે સ્વીકાર કરો તો તમારો વડગામ આવવાનો કઈ મતલબ છે